હેલો મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું જીરા પૂરી. એના માટે આપણે એક ખાંડણીમાં એક ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી અજમો ઉમેરીશું અને બરાબર ખાંડી લઈશું આપણે. પછી એક પેનમાં આપણે એક વાટકો દરદરો ભાખરીનો લોટ ઉમેરીશું, એક વાટકો એકદમ ઝીણો ઘઉંનો લોટ ઉમેરીશું, અડધો વાટકો એમાં આપણે રવો ઉમેરીશું અને ખાંડેલું જીરું અને અજમો ઉમેરીશું. ઘણા લોકો શેકીને પણ જીરું નાખે છે. હવે એક ચમચી નમક એડ કરીશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી અહીં આપણે તેલ ઉમેરવાનું છે મોણ માટે. હવે બધા મસાલાને આપણે લોટમાં બરાબર મિક્સ કરી લઈશું. બધા જ મસાલા એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને કઠણ એવો લોટ બાંધવાનો છે. નોર્મલ પાણીનો યુઝ કરવાનો છે. અહીં આપણે જરૂરિયાત પ્રમાણે આપણે એમાં પાણી એડ કરી અને કઠણ લોટ બાંધવાનો છે. આપણે જેમ ભાખરીનો લોટ બાંધીએ છીએ એનાથી સહેજ કઠણ બાંધવાનો છે, કેમ કે કઠણ લોટ બાંધશું તો પૂરી પણ એકદમ સરસ ક્રન્ચી બનશે. તો મેંદાના લોટની પૂરી પણ આપણે ખાવી નહીં પડે, એના કરતાં પણ બહુ સરસ ટેસ્ટ આવે છે આનો. હવે આપણો લોટ બનીને રેડી થઈ ગયો છે. તો આપણે એને 20 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકીશું. આપણે એને 20 મિનિટ માટે મૂકી દઈશું. આપણો લોટ 20 મિનિટ બાદ રેડી થઈ ગયો છે. હવે આપણે એને બે ભાગમાં કરી લઈશું અને એક લુવું આપણે વણી લઈશું, કેમ કે આ લોટ એકદમ કઠણ છે તો થોડીક રોટલી બનાવવામાં પણ મુશ્કેલી બનશે અને શેપ પણ બરોબર નહીં આવે. એના માટે આપણે કોઈ પણ એવા શેપનો આપણે યુઝ કરશું જેનાથી આપણે ગોળ પૂરી બનાવી શકીએ. તો મેં અહીં આ શેપની મદદથી ગોળ પૂરી બનાવી છે. તમે જોઈ શકો છો, એકદમ ગોળ પૂરી બનાવી છે. આપણે મોટું લુવું લઈને પણ આપણે અલગ અલગ મોટી એવી રોટલી બનાવીને પણ આપણે અલગ અલગ શેપ આપી શકીએ છીએ. તો મેં અહીં મોટું લુવું લઈને મોટી રોટલી બનાવી અને કટરની મદદથી મેં અહીં ચોરસ ટુકડામાં પણ શેપ આપેલા છે. તો તમે જોઈ શકો છો કે મહેનત પણ નથી લાગતી અને પ્લેટફોર્મ ઉપર પણ આપણે તમે મોટું લુવું લઈ અને મોટી રોટલી બનાવી અને તમે એમાં શેપ આપી શકો છો. તો વધારે મહેનતની જરૂર નહીં પડે એમાં. તો મેં અહીં ગ્લાસની મદદથી મોટી રોટલી બનાવી અને એમાં શેપ આપેલો છે. તમે જોઈ શકો છો કે 5 પૂરી બનીને રેડી થઈ છે. તો બહુ મહેનત પણ નહીં અને ફટાફટ આપણી પૂરી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ પૂરી બની ગઈ છે. તો હવે આપણે એને તળી લઈશું.
મેં અહીં બે શેપ આપ્યા છે, ગોળ અને ચોરસ. તો આપણું તેલ હવે ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું, તો આપણે એમાં પૂરી ઉમેરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ધીમા જ ગેસે આપણે પૂરી તળવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણી પૂરી કેવી સરસ રીતના તળાઈ ગઈ છે અને પૂરી આપણી ફૂલે છે. એવું નથી કે પૂરી ફૂલશે તો તે સોફ્ટ બનશે, પણ પૂરી ફૂલશે છતાં બી આપણી પૂરી એકદમ ક્રન્ચી બનશે. આપણે એને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવાની છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રન્ચી પૂરી બનીને આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે આ પૂરીને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, પૂરીનો કલર પણ એકદમ સરસ છે. હવે આપણે જે ચોરસ પૂરી બનાવેલી હતી એ આપણે તળી લઈશું. તમે જીરા પૂરીને સ્નેકમાં પણ યુઝ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને આને તમે એક વીક સુધી સાચવીને રાખી શકો છો. એકદમ ક્રન્ચી પૂરી બનીને રેડી થઈ ગઈ છે. Thank you મિત્રો.